સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે આ સઘળા સંસારની રમણી નાયક રૂપ તે કઈ રીતે? આ સંસારનું મૂળ કારણ, આ સંસારનો નાયક, આ સંસાર દુઃખ દરિયો હંમેશા લીલો જ રહે, સુકાઈ ન જવા પામે, તેને માટે રમણી એટલે સ્ત્રીને જવાબદાર ગણી છે. અહીં મૂળ વાત એ છે કે સ્ત્રીમાં દોષ નથી, મલિન વાસના જ બધા દુઃખનું કારણ છે. આર્ય સંસ્કૃતિ પુરુષ પ્રધાન હોવાથી સ્ત્રીને મધ્યમાં રાખી કામ વિકાર, વિષય વાસનાની વાત કરાય છે, પણ સ્ત્રીએ પુરુષ અંગે આ જ વિચારવા બોધ છે કે આ સઘળા સંસારનો રમણો નાયક રૂપ. સ્ત્રીવેદ, પુરુષવેદ અને નપુંસક વેદ, વેદોદયનો નાશ થાય ત્યારે જીવ ખરો ઉપદેશક બની શકે, અને વેદોદયનો નાશ તો છેક નવમે ગુણઠાણે થાય છે. સ્ત્રીમાં આસક્ત પુરુષ કે પુરુષમાં આસક્ત સ્ત્રી બંનેને સંસાર પરિભ્રમણમાં મજબૂત મૂળિયા છેક ઊંડે રહ્યા છે, તે ઉખેડે જ છૂટકો છે. અને જે તે જડ મૂળથી ઉખડે તેને પછી હે ભાઈ, એ તો તત્વ વચન છે કે ભવ તેનો લવ પછી રહે, સંસાર સાગર સુકાઈ જવા પામે. શ્રી પદ્મનંદી આચાર્ય બ્રહ્મચર્ય અષ્ટકમાં બોધે છે કે વધે માત્ર સંસાર જેના પ્રતાપે, ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, સ્વરમાતણો ભોગ એવો ગણે જે. અહીં બીજી સ્ત્રી કે પરણેતર સિવાય બીજો પુરુષ, તેની તો વાત શું કરવી? ફક્ત પોતાની સ્ત્રી સ્વરમાતણો ભોગ એ પણ જીવને ચિરંકાળ દુઃખી કરે છે. આ કામ વાસના જ આ સ્ત્રીનો સંગ કરાવે, ઘર મંડાવે, ભલેને સમાજની સાખે, પંચની સાખે, અગ્નિની સાખે પરણ્યો, ઘર માંડ્યું, હવે ચિરંકાળ દુઃખ ભોગવશે એવા કર્મો બાંધવાનો. આઠ આઠ ભવ સાથે આઠ આઠ ભવની પ્રીત અષ્ટભવાંતર વાલી, જાણે એકબીજા માટે જ પ્રકૃતિએ ઘડ્યા. તેને જ્યારે ભગવાન નેમિનાથ છોડે છે, રાજુળ વાલ છૂટા કરી માથા પછાડે છે, પણ હવે નહીં, બહુ થઈ. નિમિત્ત પકડી બળિયા થયા, ઉપાદાન જગાડ્યું, સ્વ પર કલ્યાણ કરી ગયા અને નેમિનાથ ભગવાન રાજુલને પણ મોક્ષે મોકલે છે. જે કામથી નથી મૂંઝાયા તેને દેવલોકના દેવો તો શું, જ્ઞાની પણ નમે છે. પરમ દેવ હાથ નોંધ પહેલીની ઓગણીસમાં નોંધમાં અવલોકે છે. અનંતા જ્ઞાની પુરુષોએ જેનું પ્રાયશ્ચિત કહ્યું નથી, જેના ત્યાગનો એકાંત અભિપ્રાય આપ્યો છે એવો જે કામ, તેથી જે મૂંઝાયા નથી તે જ પરમાત્મા છે. પણ આ બ્રહ્મરસના ભોગી કોઈક હોય, કોઈક વિરલા યોગી એ રસ જાણે અને માણે.
એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ. હવે શોક એટલે દુખિયારો નહીં, આર્ત ધ્યાનમાં નહીં, ઉદાસીન સમભાવ. અધ્યાત્મ કી જનની અકેલી ઉદાસીનતા, હવે સુખ કી સહેલી હૈ અકેલી ઉદાસીનતા. સમુદ્રના મોજા ઉછળતા બંધ થયા, હવે સરોવરનું પાણી શાંત નિર્મળ, પારદર્શક સપાટી, રત્ન સ્ફટિક જેમ નિર્મળ. આ બ્રહ્મચર્ય તો સ્વર્ગીય તરુ છે, ઝાડ છે. ફળ પંક્તિ ત્યાં રચી રહી પ્રતિ ડાળ જો. બ્રહ્મચર્ય સ્વર્ગીય તરુ રમણીય છે. વચનામૃત છસોમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જ્ઞાની પુરુષને નવવાડ વિશુદ્ધ બ્રહ્મચર્ય દશા વર્તે ત્યારથી જે સંયમ સુખ પ્રગટે છે તે અવર્ણનીય છે. ઉપદેશ માર્ગ પણ તે સુખ પ્રગટે જ પ્રરૂપવો યોગ્ય છે. આવા બ્રહ્મચારી જ અધ્યાત્મ ઉપદેશે, બીજા બધા સંસારનો બોધ કરે એ સહેજે સમજાય એવું છે. જે વસ્તુનું મહાત્મ્ય ભેસ્યું હોય તેનું બોધન જીવ કરે, તેનું બોધન જ થઈ જાય. અધ્યાત્મ કલ્પદ્રુમમાં સ્ત્રી મમત્વ મોચન અધિકારમાં મુનિ સુંદર સુરી પ્રકાશે છે કે સ્ત્રી એ તો ગુફા વગરની વાઘણ, દર વગરની નાગણ, નામ વગરનો વ્યાધિ મહારોગ અને મૂળ વગરની ઝેરી અમરવેલ છે. એ મારે જ છૂટકો કરશે. તેને વળગ્યો તે મરે ત્યારે જ છૂટે. આત્માનું શાસનમાં મુનિ ગુણભદ્રાચાર્ય કહે છે કે દુર્ગમ્ય મુક્તિ અદ્રી ચડતા ગુપ્ત ખાડો પતનનો. મુક્તિ મહેલે ચડતા આ ખાડામાં લપસી પડે, તપસી જાય લપસી. એકલો હતો, હજુ લબદાયો નથી. કરોળિયો હજી ઝાડામાં ફસાયો નથી. એકડે એક જ, એક જ છે. હવે બગડે બે, એકમાંથી બે થાય, બધું બગડ્યું. દૂધ બગડ્યું, ફાટ્યું, હવે દહીં જામે નહીં. આગળ વધતા તગડે ત્રણ, ત્રગડે, બેમાંથી ત્રણ થયા, સંતાન ઉત્પત્તિ કરી, હવે ત્રગડે કમાવા માટે ધક્કે ચડાવે. ત્રણ જણનું ભરણ પોષણ કરવાનું છે, તે ઉપાધિ નોતરી. ભર યુવાની કમાવાનું, સ્ત્રી પુત્રનું ભરણ પોષણ કરવાનું, ખાંડાની ધાર અને એમાં સત્તા. ધન જોબનને ઠાકરી એ ઉપર અવિવેક, હટલાવાના જો થયા અનર્થ કરે અનેક. હવે સંસાર હારવાનો. પ્રીતમદાસજી કહે છે વાલ કરીને વિખડું પાય, ઝેર પાય છે. પ્રિય પુત્ર સ્ત્રી સગા પરિજન અનર્થ કરે અનેક. આગળ બોધે છે સંસાર માંડ્યો, આ ઉંદર બિલાડીના મોંમાં આવી પડ્યો, આ ઉંદર બિલાડીના મોંમાં આવી ફસાયો. હજુ સમજેને છટકી જાય તો તે કંઈ બિલાડીના ગુનામાં આવતો નથી. મોહ છતાં દયા માનવાથી કર્મ ભૂલથાપ ખાવાનો નથી. બહુ બેટા બહુ બેટિયા દો નારી ભરથાર, ઇનકુ કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. પરમ કૃપાળુદેવે હાથ નોંધ ત્રીજી ઓગણીસમી નોંધમાં બોધ્યું છે કે સર્વચારિત્ર વશીભૂત કરવાને માટે સર્વ પ્રમાદ ટાળવાને માટે, આત્મામાં અખંડ વૃત્તિ રહેવાને માટે, મોક્ષ સંબંધી સર્વ પ્રકારના સાધનના જયને અર્થે બ્રહ્મચર્ય અદ્ભુત, અનુપમ, સહાયકારી છે અથવા મૂળભૂત છે. અને આ નથી તો બ્રહ્મચર્ય અષ્ટકમાં મુનિ પદ્મનંદી પ્રકાશે છે તેમ વ્રતોના તરુ મૂળથી છેદવાને કુહાડી ખરે તીક્ષ્ણ પ્રત્યક્ષ જાણે, કેમ કે અબ્રહ્મ તો મહામોહ ચિદશત્રુને એ વિકાસે. ભોગવલી કર્મના ઉદયે ભવના ફેરા ટાળવાને સંસાર માંડવો પડ્યો. એવા પરમ કૃપાળુદેવ સ્ત્રી સંબંધી મારા વિચારમાં વચનામૃત અઠ્યોતેરમાં બોધે છે કે એકમાત્ર સુંદર ચહેરો અને સુંદર વર્ણ જડ પદાર્થનો તે આત્માને કેટલું બંધન કરી સંપત્તિહીન કરે છે, તે આત્મા કોઈ પણ પ્રકારે વિસારીશ નહીં. સિદ્ધાંત વાક્ય ઉપદેશબોધ તરીકે બોધ્યું કે યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદને આપે છે. લગ્ન પહેલાં આઠમે મહિને કહે છે, આ સંસારને શું કરવો? અનંત વાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. આ દશાના ધારકને ગુરુવાસમાં રહેવું થયું. તપ્ત લોહ સમ ધૃતિ સમીજી, તપેલા લોઢા ઉપર કર્મે દબાવી રાખ્યા છે, ક્યારે પગ ઉઠાવવું, ક્યારે પગ ઉપાડવું, ત્યાં હોય નિવૃત્તિ અંતે. સ્ત્રીનો ત્યાગ સંસારના નાયકને જીત્યો, સંસારનો નાશ તેનું નામ મોક્ષ. બ્રહ્મચારી ખરો ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.